હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? અને એક નવા બ્લોગની અંદર બધા મિત્રોનું સ્વાગત છે. તો પાણી ચાલુ કરી દીધું છે આજમાં, અને આ ઘઉંની અંદર આપણે જો સાતમું પાણી ચાલુ કર્યું છે ને ઘઉં જુઓ આવા કંઈક છે. અને આપણા સૂરજ મહારાજ પણ એટલા ઉગી ગયા છે, જોઈ શકો તમે મિત્રો. આજમાં છે ને પવન બહુ છે, એટલે સવારમાં થોડીક ઠંડી લાગે, એટલે ટોપો બોપો જો હાઈ ક્લાસ બાંધેલો છે, કારણ કે આજમાં છે ને શાળું પવન થઈ ગયેલો છે. બે દીથી આ વાદળા બાદળા બધું હતું. અને તમે જોઈ શકો કેટલો પવન છે, તમને બતાવું. આ જોઈ શકો કેળુના પાંદડા કેટલા હલે છે. જો હા, અહીંયા નાળિયેરી જુઓ, એટલે પવન બહુ છે. તો મિત્રો હાલકે છે ને આપણે પસાટે પાણી બહુ ભરાવા નહીં દેવાનું, કારણ કે આ સાયો દેખાય ને ત્યાં પોગે ને એટલે આપણે વાળી લેવાનું છે. પસાટે પાણી જ નથી જવા દેવાનું, કારણ કે બહુ ભીનું છે. એટલે હાલકે ખૂબ કાળજી રાખીને પસાટે પાણી નહીં જવા દેવું, અને ટૂંકું ટૂંકું થોડું થોડું પાણી પાઈ દેવું છે હાલકે. એટલે છે ને પાછલી ડુંડી સારી ભરાય અને પાણી બહુ લાગે નહીં, એટલે ખાસ કાળજી લેવી જોઈએ. જો આ તળાજાથી આપણે ઓલબૂટ લાવ્યા ને એની આ ખાસિયત, જો આમ નાકું વાળી દીધું પણ પાણી અડતુંય નથી એમ. અહીંયા થોડુંક અડ્યું છે, એટલે આ કાંઈ લાગે ઓલબૂટ પાણી વાળવાનું ભાઈ. અત્યારે જો સવાર સવારને આપણે પાણી વાળવું હોય ને તો પગ પલ્લે ને આવા પવન હોય એટલે તમારે ઠંડી લાગે એક નંબર. એટલે આ ભાઈ આપણને મોંઘા ન પડે. દોસ્તો આ આખી ઓટી પી ગઈ છે આંબા સુધીથી, એટલે હવે ચડાવવાની છે ઓલી બાજુથી ઓટીમાં. તો આ એકલા જો સેલા કેરામાં જાય છે, એટલે આમ ફરી ફરીને ઓલા લીમડા પાસે જાય. એટલે હાલો નાકું વાળી આવીએ. મિત્રો આપણે આવી ગયા છીએ પાણી વાળતા વાળતા ચા પીવા, કારણ કે ચાનો ટાઈમ થઈ ગયો. એટલે તો પાણી થોડુંક નાખ્યું ને થોડુંક દૂધ જરીક જ નાખી, એટલે તો ગેસ સળગાવીએ હમણાં. હા, આપણો છે બાયોગેસ પ્લાન્ટ. હાલો બધા મિત્રો ભાઈ ચા પીવા. સૌ પ્રથમ પહેલાં દૂધ નાખ્યું અને પછી ચા નાખશું, પછી ખાંડ થોડીક નાખશું, એટલે મોજે મોજ. ચાલો ચા પાણી પી લઈએ. તો મિત્રો આજ હું તમને ચા બનાવતા શીખવાડું, તમે ધ્યાનથી જુઓ. પહેલાં તો થોડીક ચા નાખી, એમ લાગ્યું હજી થોડીક ઘટે છે તો નાખી દેવાની સરસ મજાની. હવે કે નહીં ઘટે એટલે હવે એટલી પાછી મોરસ ખાંડ નાખવાની, અમે મોરસ કહીએ અમારી ભાષામાં.
અને હવે છે ને આદુ સોલીને નાખી દઈએ એટલે આપણો ચા તૈયાર.
सब क्या देखना पड़ रहा है?
ખાસ એ વાત કહેવાની હતી, આપણે ઓરિજિનલ ચા પીએ, રજવાડી ચા સાધના, બાકી કાંઈ ઘટે નહીં. આપણે ડુપ્લિકેટ ન પીએ, ઠેઠ આપણે મહુવાથી મગાવીએ ભલામણ. આ ચા અહીં તળાજામાં મળતી નથી. તો મિત્રો, આપણે નાસ્તામાં હવે જોઈએ છીએ શું ખાવું એમ. છોકરી બગડ્યું છે, આ તો અત્યારે ન હાલે સારી. આ ગાંઠિયા છે, એ હવે જોઈએ છે. આની અંદર બીજા બિસ્કીટ છે, આમાં ઓલા બટન છે, ટોચ. હા, બિસ્કીટ છે. આ આખું ફલવાની હું ખાવું એમ વિચાર કરી. આ માલી વાકની એવું બધી પડ્યું, બાલાજી સેવડો છે, બિસ્કીટ છે, આ આપણી ખટ્ટી મીઠી, આ સેવ મમરા છે. હવે શું ખાવું આમાં? ગાંઠિયા ખાઈ લઈ. તો હાલો ફટોફટ નાસ્તો કરી લઈએ અને તમે પણ આવો નાસ્તો કરવા. આપણે નાના છોકરાની ઘડે ભાગ તો ખૂટે જ નહીં, નાના છોકરા પણ છે આપણે, એટલે જે ખાવું એ ખાઈ લઈએ, ભૂખ તો લાગે ભાઈ. તો ચલો નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણે એક છે ને નારંગી હારે લઈ લીધી, મોસંબી, નારંગી નહીં ભાઈ. અને ત્યાં જઈને પીસડા પાડવાના છે પાણી વાળતા વાળતા. તો ચલો, જો લેટ વહી ગયેલી છે, હવે આપણે દબાવીએ. ઝટકા મારે, ઝટકા પર ઝટકા. તો પાણી આમાં ધોરિયામાં પી ગયેલું દેખાતું છે. તો ભાઈ ઝાડ વાવીને એ આપણે વીડિયો નહોતા ઉતારીએ કે, કારણ કે બધું આમ બિયારણ ને બિયારણ ને બધું લાવવાનું હતું ને હરખું કરવામાં જ રાહ, એટલે કાંઈ ટાઈમ રહો નહીં. તો એટલી કંઈક ધાર કરેલી છે સારો ગાવું ને ભેંસું ને ખવડાવવા માટે પાઈ દીધું. હવે આ સેલો કેરો બાકી હતો ત્યાં વહી ગઈ મારી બેટી. જો અહીંયા પાણી પોગેલું છે, જો અહીં એટલું બટકું ખાલી બાકી રહ્યું વસાડે. વાહેલી પાણી આવ્યું ને આ આયલું આમ જાય, થોડુંક બટકું બાકી રહી ગયું. આયલી દેખાય. હા જો કેટલા બધા છે ને. તો મિત્રો, સરસ મજાના આવા ઘઉં છે. તો ઉતારો કેટલો આવશે? મારો ટાર્ગેટ છે 40 મણ આવી જાય. તમારું શું કહેવું? 40 મણ ઉતારો આવશે ખરો? આવા કંઈક ઘઉં છે. જો આ ભાગ કરતાં થોડોક આ ભાગમાં ઘઉં સારા છે. જો આ કંઈક ઘઉં છે. બોલો ની ભાઈ.
મને છે ને આવો અવાજ બહુ ગોઠે. મિત્રો, આપણે આમાં છે ને બાયોગેસની જે સેલરી નીકળે ને એ જો લાવ્યા છે 25 લીટર. અને આ એક કેરામાં છે ને લસણ ને બકાલું એવું છે, એમાં પાવાનું છે. તો હાલો આ ટીપણાની અંદર રેડી દઈ, વાલ સાથે છે તો જવા દેવું. મિત્રો, અહીંયા ગટર લાઈન ચાલુ છે, તમે જોઈ શકો. આમાં પાણી બાણી કાંઈ નથી નાખ્યું, સીધું જુઓ એટલો વાલ મૂકી દીધો ફૂલ. ભલામણા લસણ થાય કેમ નહીં? એક જ કેરામાં 25 લીટર પાવાનું છે આ સેલેરી. જોવો એ પછી જામે. તો જો આવું લસણ છે અને તમને હું 4-5 દિવસ પછી દેખાડી કે આનું આ લસણ કેવું થઈ જાય. તો અત્યારે આવું છે, હરખું નિરખીને જોઈ લેજો. 4-5 દિવસ પછી વ્લોગ આવશે, એમાં જોઈ લેજો કે કેવું થઈ જાય એમ લીલું સમ. હા, ટ્રેક્ટર વાળાની મોજ. હા.